Surendranagar ના તરણેતરના મેળામાં મંત્રી રાઘવજી પટેલ અને મુળુ બેરાએ હાજરી આપી હતી. બંને મંત્રીઓએ મંદિરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા કરી. મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. એક જ દિવસમાં પાંચ લાખથી વધુ લોકોએ તરણેતરના મેળાની મુલાકાત લીધી. કેટલાક વિદેશી લોકો પણ તરણેતરના મેળામાં મહેમાન બની આવ્યા. પશુ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક સહિતના કાર્યક્રમનો આજે છેલ્લો દિવસ હતો. ગંગાકુંડમાં સ્નાન કરવા પણ લોકોની મોટી ભીડ જોવા મળી હતી.
Surendranagar જિલ્લાના તરણેતરનો જે ભાતીગળ લોકમેળો યોજાય છે તેનો આજે ત્રીજો દિવસ છે. ખાસ કરીને માનવ મહેરામણ છે તે આ મેળામાં ઉમટી પડ્યું છે. ઋષિઓ દ્વારા મેળો યોજવામાં આવતો હતો, તે આજે પણ પરંપરા યથાવત છે. આજે મેળાનો ત્રીજો દિવસ છે ત્યારે મેળામાં હૈયેથી હૈયું દળાય તેટલું પબ્લિક ભેગું થયું છે. ખાસ કરી વિદેશી પર્યટકો પણ આ મેળામાં આવી રહ્યા છે. વિદેશથી પણ મહેમાનો તરણેતરના મેળામાં આવ્યા છે. આજે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર તેમજ જે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સહિતના જે આગેવાનો છે તે મેળામાં પહોંચ્યા છે. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે આજે મેળામાં નથી આવ્યા. ત્યારે ખાસ કરી ગ્રામીણ ઓલિમ્પિક અને પશુ સ્પર્ધા સહિતની સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ગામડાની જે ચોવીસ જેટલી રમતો રમાય છે તે પણ રમાડવામાં આવી છે. મોટી સંખ્યામાં માનવ મેળામણ તરણેતરના જે મેળો છે ત્યાં ઉમટી પડ્યું છે. લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે તેમની સુરક્ષા માટે સોળસો થી વધુ પોલીસ કર્મચારીઓ આજે પણ કામે લગાવવામાં આવ્યા છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.